એસોસિએશન હોદ્દેદારોય ગામના કેટલાક રૂંધાતા વિકાસ અને પડતર પ્રશ્નોને લઈ ધારાસભ્ય ડીકે સ્વામીને તેમના નિવાસસ્થાને જઈ રાત્રિ દરમિયાન લેખિત અને મૌખિકમાં રજૂઆતો કરી. આમોદનગર વેપારી એસોસિએશન હોદ્દેદારોય ધારાસભ્ય ડીકે સ્વામીના નિવાસસ્થાને જઈ કેટલીક આમોદના જરૂરિયાતના વિકાસ કરવા લેખિત અને મૌખિકમાં રજૂઆતો કરી હતી. જેમાં આમોદના મહત્વના મુદ્દા આમોદનગર પાલિકાના સફાઈ કામદારો છેલ્લા કેટલાક દિવસોથી તેમની માંગણીઓને લઈ ધરણા પર ઉતર્યા છે. જેને લઈને સમગ્ર આમોદ પંથકમાં રોગચાળો ફેલાવાની ચાલી રહી છે તેની અસર આમોદમાં ના થાય તેથી ઝડપથી આમોદનગરના સફાઈ કામદારોના પ્રશ્નોનું નિરાકરણ આવે તેવી ધાતદાર રજૂઆત કરી હતી આ સિવાય સરકારી કચેરીઓમાં આ ઝડપથી લોકોના કામો થાય તેમજ કરોડોના ખર્ચે નિર્માણ પામેલું શોપિંગ સેન્ટર ઝડપથી ચાલુ થાય તેવી માંગ કરી હતી જ્યારે આમોદથી અમદાવાદ જતી બસ ફરીથી આમોદ ગામમાં પ્રવેશને પરત ફરે તે અંગે રજૂઆત કરી હતી જ્યારે આમોદના પિકઅપ સ્ટેન્ડ અંગે તેમજ સિટી સર્વેની કચેરીની પડતી હાલાકીના પગલે થારદાર રજૂઆત કરી હતી જેને આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે કે સ્વામીએ વેપારી એસોસિએશનના હોદ્દેદારોની તમામ વાત સાંભળી તેની રૂબરૂમાં જ જે તે લાગતા વળગતા અધિકારીઓને તાત્કાલિક ફોન કરી પડતી હાલાકીનો ઉકેલ લાવવા અનુરોધ કર્યો હતો તાત્કાલિક અને યોજના નિર્ણયને વેપારી એસોસિએશનના હોદ્દેદારોએ વધાવી લીધો હતો અને આભાર વ્યક્ત કર્યો હતો જ્યારે આ પ્રસંગે અહમદનગર વેપારી એસોસિએશનના હોદ્દેદાર સુલતાનભાઈ ખત્રી હસમુખભાઈ તમાકુવારા પરેશ ડબકર સલીમભાઈ દલાલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સફિક બાપુ કરજણ સંદેશ ન્યૂઝ આમોદ આજરોજ અમારા આમોદનગર વેપારી એસોસિએશનના ઉપપ્રમુખ શ્રી હસુભાઈ તંબાકુવાળાએ આપણા ધારાસભ્ય લોકલાડીના ડી કે સ્વામીજીને એપોઇન્ટમેન્ટ લીધી અને એપોઇન્ટમેન્ટના આધારે અમે તાત્કાલિક આજે પોણા દસ વાગ્યા નાયર મુકામે ગુરુકુળમાં આવી ગયા છે અને જે બી આમોદનગરને સ્પર્શતા દરેક પ્રશ્નો એમાં પિકઅપ સ્ટેન્ડ બી આવી ગયું એસટીનું પોસ્ટ ઓફિસ પણ આવી ગઈ સિટી સર્વે રજિસ્ટ્રાર સબ રજિસ્ટ્રાર ઓફિસ માટેને પણ વાત આવી ગઈ પછી ગેસ પાઇપલાઇન માટે પણ આવી ગયું પછી શોપિંગ સેન્ટર જે નિષ્ક્રિય થયું ત્રણ વર્ષથી એની પણ રજૂઆત કરી અને આમોદ અમદાવાદ બસની પછી પેલી ઇન્ટર સિટી જે આમોદ ભરૂચ ભરૂચ આમોદ ચાલે તેના માટે પણ રજૂઆત કરી છે અને સ્વામીજીએ બહુ શાંતિથી અમારી વાતો સાંભળી ને સ્વામીજીએ અમારી સામે સ્પીકર પર ફોન લઈને જે તે અધિકારી સાથે વાત કરી અમારી રૂબરૂ એટલે અમને ઘણો સંતોષ થયો સ્વામીજીની વાતથી અને અમે એમના ખૂબ ખૂબ આભારી અને ઋણી છીએ